નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા તારીખ થઈ ગઈ અઢાર ચાર બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, વાત કરીએ તો આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટમાં પાંચ હજાર નવસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો મિત્રો, જીરાના ભાવમાં દિવસેને દિવસે આપણે ખેડૂત મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો બીજા સૌરાષ્ટ્રના બીજા તમામ માર્કેટમાં મિત્રો સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવની પહેલાં મિત્રો વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, ભાવનગરમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજાર સોથી ચાર હજાર ચારસો ને અડત્રીસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજારથી ચાર હજાર સાઠ રૂપિયા સુધી, મહુવા બારસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા સુધી, જામજોધપુર ત્રણ હજાર છસો દસથી ચાર હજાર સો રૂપિયા સુધી, વિસાવદર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર નેવું રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એંશી રૂપિયા સુધી, સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી, જસદણ ત્રણ હજારથી ચાર હજાર સો રૂપિયા સુધી, કાલાવડ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, જેતપુર ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર નેવું રૂપિયા સુધી, જામનગર બે હજારથી ચાર હજાર બસો આડત્રીસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને એંશી રૂપિયા સુધી, હળવદ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુધી, રાજુલા બાવીસો રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા સુધી, ખાંભા ત્રણ હજાર બસો દસથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં પચીસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા સુધી, થરાદ ત્રણ હજારથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી, ડીસા ત્રણ હજાર નવસો એકસઠથી ચાર હજાર રૂપિયા સુધી, સમી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સો રૂપિયા સુધી, નેનાવા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, શિહોરી ચાર હજારથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, પાટડી ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, જૂનાગઢ ત્રણ હજાર છસોથી ચાર હજાર વીસ રૂપિયા સુધી, રાજકોટ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર વીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો ને પચીસ રૂપિયા સુધી, ધોરાજી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને અઢાર રૂપિયા સુધી, ધ્રાંગધ્રા ત્રણ હજાર છસો અઠ્ઠાવનથી ચાર હજાર બાવન રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.
ધાનેરા ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. રાધનપુર અઠ્યાવીસો સાઠથી ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા સુધી. થરા ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી.